મિલન કાર્યક્રમ ની અંદર ઉપસ્થિત કાંકરેજ ના લોકપ્રિય ધારાસભ્ય અમૃતજી ઠાકોર બાયર ના ધારાસભ્ય ભાઈ શ્રી ધવલસિંહ અને ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ ને બહેનો આજના આટલા સુંદર કાર્યક્રમમાં કેસાજી ગેની બેન અમૃત બેન ધવલસી બધાય સમાજની ખૂબ સારી સારી વાતો કરી ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ નો આભાર માનું કે બનાસકાંઠા બનાસકાંઠાના તમામ આગેવાનો એક થઈ ગયા અને એક થઈ અને સમાજની એકતા નો જે મેસેજ આપ્યો છે આ તમામ આગેવાનો હમણાં એવું કહ્યું કે મંજિલ અભી દૂર હે ત્યારે હું આપને એટલું ચોક્કસ કહીશ મુશ્કેલે જરૂર હે મુશ્કેલે જરૂર હે મુશ્કેલી જરૂર હે પણ ત્યાં સુધી રોકાવ ત્યાં સુધી ઠહેરાવું એ મારો સ્વભાવ નથી મારો સ્વભાવ છે લડવું મારો સ્વભાવ છે સંઘર્ષ કરવો આ સમાજ આ સમાજ જયારે આ સમાજની એકતા ની વાત કરતા હતા ત્યારે લોકો હસતા હતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશો તમે તમે અલગ અલગ ગોળ અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો આ સમાજમાં એક એક તાલુકામાં ગમે તપણ મંડળ હોય તમામ જગ્યાએ અલગ અલગ ગોળ હોય જ્યારે એક જિલ્લાની અંદર અલગ અલગ ગોળ મંડળો હોય ત્યારે ગુજરાત તે એક કરવું એ ખૂબ વધુ સંઘર્ષનું કામ હતું ગુજરાત તે એક કરવું એ મોટો પડકાર હતો ત્યારે નક્કી કર્યું કે એક એક ગામ એક એક તાલુકો એક એક જિલ્લો ગુજરાત તમામ ગામડાઓમાં ગયા છે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગડ્યા છે વિનંતી કરી છે હાથ જોડ્યા છે એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે એ સમાજમાં વેસન હોય તો વેસનને દૂર કરવા પડે સમાજમાં કુરેવાજ હોય તો કુરેવાજોને તિલાંજલિ આપવી પડે સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની ટોટ માનવી પડે સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે અને માફ કરજો આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેળું બનતું જ્યાં સમાજને ખરીદવું હોય તો ખરીદી શકાય એ મેળામાંથી બહાર નીકળવો હતો એ મેળું ભાગવું હતું અને એના માટે

આ સભાને આગળ લાવો હોય તો પેલા વેસનો માંથી જોડાવો જ પડે અને આભાર માનવો પડે આ સમય આપણે આપણા સદારામ બાપાનો કે જે બાપાએ ભજનોના માધ્યમથી આ સમાજની એકતા કરી સમાજની એકતાની સાથે સમાજમાં વેસન મુક્તિનો સંદેશો આપ્યો અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છે આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે લોકો એવું કે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી

રાજકીય નેતૃત્વ મળ્યું છે પણ હવે મારી ભૂખ બીજી છે સાચી ખેતી સારી ખેતી ને સાથે ધંધા રોજગાર ભૂખ લગાડવાની જરૂર છે જે સમાજો આગળ આવે બધાય શિક્ષણ થકી આગળ આવ્યા જે સમાજો આગળ આવે એમને ધંધા રોજગાર પકડી લીધા આપણે હજુ ક્યાંક પાછળ

પણ હમણાં અમરજી કહેતા કે ભેગું કરતા વાર લાગે છે જુદું કરતા વાર નથી લાગતી મારી તમને વિનંતી છે ભૂલ થવાની મારી તમારી બધાની ભૂલ થવાની પણ એક માણસની ભૂલના કારણે આખો સમાજને વેરવિખેર ના કરતા આજે સમાજનો એકતાનો સંદેશો છે એને વધારે જાગૃત રાખજો અને આ સમાજ એક થયો છે તો એક થયો છે તો આજ એકતા જાળવી રાખજો આપણા દીકરા દીકરીને વિદેશ ભણવા મોકલો જે કઈ લોકો આ સમાજના જે કોઈ લોકો જે મને કમાણે ના કમાણે પણ શિક્ષણ માટે સમાજની એકતા માટે સમાજના ઉદ્ધાર માટે સમાજ માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ લોકોને વંદન કરું છું એ નાનું કામ કરતા હોય કે મોટું કામ કરતા હોય પણ સમાજના હિત માટે સમાજના ઉત્થાન માટે સમાજના વિકાસ માટે આ ગરીબના ઉત્થાન માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનોને મારા વંદન છે અને સાથે મારી વિનંતી એ છે હમણાં કેસાજી કહ્યું કે તમે મોટો સમાજ છો મોટા ભાઈ છો તો મોટા સમાજ તરીકે બીજા સમાજોને સાચવવું અને મોટા ભાઈ તરીકે વરતવું એ આપણી જવાબદારી છે જે સમાજો તમારી રાહ જોઈને બેઠા હોય છે જે સમાજો તમારી હું પૂજા મેળવવા માટે તળપતા હોય છે જેમને તમારી હું જોઈએ તમારો સાથ જોઈએ તમારો પ્રેમ જોઈએ એવા તમામ નાના સમાજો જે સમદુખ્યા સમાજો છે આજે પણ ગુજરાતમાં એવા અનેક સમાજો છે કે જે સમાજોમાં આજે શૈક્ષણિક ભૂખ છે આજે પણ ધંધા રોજગાર ની ભૂખ છે આજે પણ એમને રક્ષણ જોઈએ છે આજે પણ એમને તમારો પ્રેમ જોઈએ છે એવા તમામ સમાજોની જોડે રહેજો આ એ સમાજો છે કે જે એમણે તમારા બાપ દાદાઓ નેતૃત્વ સ્વીકાર્યું હતું પણ સમય અંતર એવું થયું કે આપણે ક્યાં વિશેનો તરફ ભાગ્યા શિક્ષણ અપનાવી રહ્યું ધંધા કર્યા ને એટલે આપણાથી ક્યાંક દૂર થયા મારી વિનંતી એ છે કે આપણે આ તમામ સમાજોને સાથે રાખી મારી સાથે જો મુકેશ ભરવાડ આ જનકભાઈ ઠાકોર અમારા ડીડી જાલેરા પ્રવીણજી અમારા ચકાજી મુકેશભાઈ અહીંયા તમામ રાયકણજી કેટલા બધા આગેવાનો બેઠા છે મે વ્યક્તિ ઘટનાનું કામ કરી છે કડક કેટલા કેવું કે કલ્પેશ ઠાકોર તમે તમારી સેનાએ શું કર્યું તમે ગામનો આગેવાન આપ્યો ગામમાં નવા દોડેવા નવ લોહી યુવાનો આપ્યા જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી એની સાથે કબરથી કબો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા

સમાજની વિકાસની ભૂખ લઈ અને ભૂખ છે એટલે રાત દિવસ દોડી રહે આ સમાજ ભૂખ્યો છે આ સમાજ આજે પણ વિકાસ થી વંચિત છે અને એની ભૂખ અમારી ખૂબ મોટી છે અમે સપના જોયા છે પણ સપના કેમ ના જોઈએ અમે સપના જોયા છે બીજા સમાજો જે રીતે આગળ જતા રહે આસમાન ઉપર પહોંચી ગયા હજુ પણ આપણે જમીનમાં રેંકી રહ્યા છીએ આજે પણ બીજા સમાજના દીકરા દીકરીઓ અધિકારી કર્મચારી બીએસપી કે કલેક્ટર થઈને બેઠા હોય કોઈ અમને નેમ વાંચવાનો શોખ હોય કે અમારો ઠાકોરનો દીકરો કે દીકરી ડીએસપી કે કલેક્ટર બનીને બેઠો હોય આ હિન્દુ વાત છે રાજનીતિમાં સો ટકા છીએ પણ રાજનીતિ અમારા માટે નથી રાજનીતિ લોકો માટે સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે ક્યાં સુધી માગતા રહ્યું જ્યારે આપણે વિનંતી કરવા આવ્યો છું હમણાં બેને યુનિવર્સિટીની વાત કરી મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવન હોય અરે ભૂખ નહીં શકું કેમ નાખવું શેના માટે નાખ્યું આ સમાજ ભૂખ્યો છે આ સમાજ આથી પચાસ વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત આ દશા ના હોત આપણે પણ જાગ્યા ત્યાંથી સવાર દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ આપણે પણ આગળ નીકળવું પડશે કેટલા કે ગયું કે રાત્રે ત્રણ વાગે ગાંધીનગરમાં કેમ સંમેલન બોલાયું તમે મેં એટલે કહ્યું

પકડી પાડો એટલે મને ખબર પડે કે આ આવવાના બધા આવવાના ને બધા અમારા આ તો ધવલ છીએ શાયરીઓ બોલતા હતા કેસાજી બોલતા હતા બધા ત્યારે હું સમાજ ને કઉ છું સપનો કો સચ કરીને કા ઈરાદા કર સપનો કો સચ કરીને કા ઈરાદા કર हर सुबह नई रोशनी से वादा कर सपनों को सच करने का इरादा कर हर सुबह नई रोशनी से वादा कर रास्ते में रुकावट आएगी जरूर रास्ते में रुकावट आएगी जरूर पर जीत का दिन तेरा खुद तू तुख तुख कर तू खुद कर रास्ते में रुकावट आएगी जरूर पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय कर જીતવાનું આપણે જ આપણે નક્કી કરવું પડશે દોસ્ત કોઈ તમને જીતાડવા નહીં આવવાનું કોઈ તમને આગળ કરવા નહીં આવવાનું તમે એવું માનતા હો કે તમે જાતે બીજાના આધારે જીવશો તો બીજાના આધારે જીવાથી ક્રાંતિ ના થાય ત્યારે મારી તમને બધાને વિનંતી છે કે સમાજ આ જે આગેવાનો તમારા માટે મથીરા છે તમામ હાથે મદદ કરો અહીંયા તમે જે વાત કરી ત્યારે અમારા મુકેશભાઈ અગિયાર લાખની વાત કરી પણ મુકેશભાઈ જનક ઠાકોર ને અલ્પેશ ઠાકોર એ પ્રકારના દાતાઓમાં છે ત્યારે એમના પણ પગ ધોઈ આપણે પણ અહીંયા જે આગેવાનો પાંચ રૂપિયા આપ્યા છે જેને પાંચ રૂપિયા આપ્યા છે એનો પણ આભાર જેને પાંચ લાખ આપ્યા છે એનો પણ આભાર વાત કરતા હતા ત્યારે આપને બીજું કહું કેમ નક્કી ના કરી શકીએ કલાક ના કરાય પાંચ હજાર આપણે તોય નથી જોતા અને સાહેબ હું દાવા થી ઉમરે ઉમરે દર ઘર થી ખાલી પાંચસો રૂપિયા મળે તોય સાહેબ તમારી તિજોરી ભરી જશે એટલો મોટો સમાજ સવાજે કુરિવાજો માંથી બહાર નીકળવાની જરૂર છે બેસેનો તિલાંજલિ આપી આપણે શિક્ષણ તરફ દોડ્યા પણ કુરિવાજો માંથી બહાર નીકળવાની જરૂર છે ક્યાં સુધી આપણે પેલા ડીજે વગાડ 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 કરી રાત્રે કાર્યક્રમ માં તો ડીજે વાગતું તો મેં કહેલા કાચ તો બંધ કરે સાહેબ કાચ બંધ છે સાહેબ ડીજે એટલું બધું જોરથી વાગતું છે શેના માટે કોને સંભળાવું છે કોને બતાવું છે અને માફ કરશો વત મારવા માટે આપણે બેને કહ્યું કે સંધુ પરી ગાડીમાં નીકળીને વરરાજાને હાથ બતાવવા છે પણ એ જ વરરાજા જ્યારે કે રિક્ષાના પાપા હોય તો મારી વિનંતી એ છે કે દેવ કરીને હાથીની પાલકી ઉપર દીકરાને ભણા પરિણામશો ને અને વર્ષ પછી એના ગદમ 5000 ની હોય તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી પણ તમારે તો હાજે બોતું હું એમના બાપ આપને કહું છું દીકરાને ખબર ના પડે પણ આપણને ખબર પડી ગઈ મારો દીકરો આજે અહીં આવ્યો છે ઉત્સવ અથવા ધાનેરા નો જમી છે એને પંદર હજાર માં લગ્ન કર્યા એને મને ક્યારે કઈ ના કર્યું પંદર હજાર માં લગ્ન કર્યા ઘરમાં પંદર જોડા ભેગા થઈ લગ્ન કરી લીધા આજે મારા દીકરાના ઘરે દીકરી અને દીકરો છે દાદા થઈ ગયો અને સાહેબ અમારો દીકરો અહીંયા આવતો રહેતો બેન કે બહુ આવતો હોય એક વાર એને બતાવું તમને એને એટલે તમને ખબર પડે કે આ છું અને સાહેબ એક બાપ તરીકે એક બાપ તરીકે આનંદ શું હોય દીકરામાં કોઈ વ્યસન ના હોય ધાર્મિક હોય બીજાની ચિંતા કરતો હોય સાહેબ બહુ ધાર્મિક છે મારો દીકરો અને બાપ શું કરે છે બાપે જોઈ લેવાનો સાહેબ તરીકે મને આનંદ એ છે કે ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારે વ્યસનો મને ક્યારે કોઈ ખોટી બાબત નું ક્યાં ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ દીકરા છીએ અને ક્યારેય કોઈ ખોટી બાબતોમાં હોય નહીં સાહેબ એક બાપ તરીકે મને બીજું ગર્વ શું હોય શકે મારા બે દીકરાઓનો આભાર માન પણ હું તમને વિનંતી કરું છું તમારો દીકરો છું તમારો ભયલો છું મને શોખ ના હોય કે મારા સમાજના દીકરાઓ વેસન ના કરતા હોય આ મારો સમાજ મારો બાપ છે અહીંયા મારો બાપ અહીં બેઠો હોય ત્યારે તમને ઘણા એવું થાય ત્યારેથી ભૂલો કેમ થાય છે ભૂલો કેમ થાય છે ખબર છે પેટ ભૂખ્યું છે મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે અને એટલે મથું છું મથું છું ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું હું જન્મે ત્યારે સુખી હતા ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી એટલે કઈ નવું લઈને નથી આવ્યો પણ હું તમને એટલે અહીં કહેવા આવ્યો છું ને એટલે રાત દિવસ દોડું છું કે મારો સમાજ ભૂખ્યો છે મારો સમાજ તડપી રહ્યો છે એ સમાજની ચિંતા મને ઊંઘવા દેતી મારું એ પહેલા આ સમાજનું ઋણ અદા કરવું છે ને એટલે દોડ દોડ કરવું હમણાં કેસાજી ભૂલથી એવું કહ્યું કે પચાસ ની જન્મ હમણાં ભૂલથી કહ્યું પણ એ કહી દઉં એ સો વર્ષ પછી પણ અલ્પેશ ઠાકોરની જન્મદિવસની મનાય આ એના માટે મરજી છે લોકો એટલું તો યાદ કરશે ને આ સમાજની શૈક્ષણિક ક્રાંતિ સમાજની તમામ દિશાઓ ખુલી છે સમાજ કેટલો જાગ્યો છે ઉત્તરથી દક્ષિણ ને સૌરાષ્ટ્ર સુધી બધે નાના પાયે મોટા પાયે બધા શૈક્ષણિક વ્યવસ્થાઓ કરી રહ્યા છે આજ તો જાગૃતિ છે કોઈ મને નીજો પાડવા માટે કહે બતાવે કોઈ મારાથી વધારે સવાયું કામ કરે કોઈ મને ગાળો દઈને કામ કરે પણ આનંદ એ વસ્તુનો છે કે જેને જે રીતે કરવું એ કરે પણ સમાજના પાંચ ભાઈ દીકરા દીકરીઓની સેવા કરશે એમને શિક્ષણ માટે સમાજનો ઉપયોગી થશે તો સાહેબ મારાથી વધારે રાજ્યુ બો બીજા કોઈ નહીં નીકળે હમણાં અમરતભાઈ બોલતા હતા ત્યારે મને જગદીશભાઈ યાદ આવે સાહેબ જગદીશભાઈ જે સ્ટાઈલ થી બોલે ને એ જ સ્ટાઈલ થી અમરતભાઈ બોલે જગદીશભાઈ

ડીએમસી ભરવા તો 10 થી 15 લાખ લોકો જોઈએ કરવા છે 10 થી 15 લાખ લોકો ભરી દે પણ હું આપને ફરીથી કહું કે 26 જાન્યુઆરી ડીએમસી ભરાણું હતું એ ગુજરાતના ઇતિહાસમાં ઇતિહાસ પહેલી વાર આટલો મોટો સમાજ ભેગો થયો હતો અને એ સમાજ ભેગો થયો તો ત્યારે ફરીથી 26 જાન્યુઆરી રાતના ના 3 વાગે કેટલા લોકો મને ગાડો કે કેલા રાતે 3 વાગે શું છે દિવસના અજવાડા બધા થાય રાતના એ ત્યાં વાત કરીશું સમાજના શિક્ષણની ની સમાજ ની એકતા ની સમાજ ફક્ત ઠાકોરો નહીં હોય ઠાકોરોની સાથે તમામ ગરીબ સમાજો હશે એ ઓબીસી દલિત આદિવાસીના નાના સમાજો જે આપણા જેવા સમદુઃખ્યા છે એ તમામ માંલધારી હોય તમામ વિશ્વકર્મા હોય કે તમામ નાના સમાજો હોય એ તમામ સમાજોને પણ આમંત્રણ આપવાના છે તમામ મંડળોને બોલાવવાના છે અને મેસેજ આપી દઈશું તમે બધા ભૂખ્યા ભેગા થઈને સામાજિક ક્રાંતિ કરવા માંગી અને રાજકીય રીતે બોલવાનો પ્રયત્ન ના કરો દરેક સમાજોના સંબંધ સંગઠનો થાય દરેક સમાજોના સ્નેહ મિલોનો થાય અને આપણામાં માં હેડલાઈન શું બને કે કોંગ્રેસ ના આગેવાનો ભેગા થયા એવી હેડલાઈન કેમ ના બને કે સામાજિક આગેવાનો ભેગા થયા અને સામાજિક આગેવાનો ભેગા થઈ અને ચિંતા સમાજના મંથન કરી દૂર કરી કરી સમાજમાં શિક્ષણ લાવવાની વાત કરી આ સંદેશો કેમ ના બની શકે તમામ સમાજના આગેવાનો ભેગા થાય એક મંચ ઉપર હોય તમામ પાર્ટીઓના ત્યારે રાજનીતિ નથી આવતી આપણે બધા મેસેજ આપવો પડશે કે રાજનીતિ જ્યારે આવશે ત્યારે કરી લઈશું પણ સામાજિક એકતાની વાત જ્યારે જ્યારે આવશે ત્યારે સમાજની એકતા છું બીજા સમાજોની સાથે એમની સાથે કદમથી કદમ મિલાઈને હલવણમાં ચાલવાનો પ્રયત્ન કરશું મારા ત્યાં પાટીદાર સમાજ બહુ મોટો છે જૈન સમાજ છે ધર્મ સમાજ છે માલતાળી સમાજ છે દલિત સમાજ છે તમામ સમાજો અને તમામ સમાજો આજે ખૂબ આગળ વધી ગયા છે ત્યારે આપણે બધાએ એમની સાથે જ કદમથી કદમ મિલાઈને આગળ વધવાની નેમ લેવી પડશે મારા જન્મદિશના દિવસે

પછી એવું ના થાય કે આપણે લખાવામાં સુરાન આપવામાં પછી કડવું થવું પડે જે જે આગેવાન હોય દાન લખાયું છે ત્રણ મહિનાની અંદર આ ત્રણેય જે સંગઠન આપણા ત્રણેય મંડળો ચાલે છે આ ત્રણેય મંડળોની એકતા અને ત્રણેય મંડળો માટે આ પૈસા વાપરવામાં આવશે એની પણ આપને વાત કરી દો ફરીથી આપણે જ્યારે ફરીથી અહીં ભેગા થઈએ ત્યારે આનાથી મોટી તાકાતથી ભેગા થઈએ આ બનાસકાંઠામાં શિક્ષણ નો રથ એવો ફેરવીએ જે જાગૃતિ માટે હોય

न हार मंजूर है ना हार मंजूर है ना रुकना जानता हूं ना हार मंजूर है ना रुकना जानता हूं मैं जनूनी हूं मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं दिल में है जुनून और आंखों में सपना दिल में है जुनून और आंखों में सपना तो कोई भी मंजिल नहीं दूर अपना तो कोई भी मंजिल नहीं दूर अपना हर ठोकर से मिला हर ठोकर से मिला सबक मुझको हर ठोकर से मिला सबक मुझको कि जुनून कभी हार नहीं मानता हारना मंजूर नहीं है मुझे हारना मंजूर नहीं है मुझे जीत के दिखाऊंगा एक दिन तो याद रख जो मैं तुमने कहूं तो एम घेलू करू आज तुमने कहू छू कि जारे राज्य एक न थतो हो

છબ્વીસ જાન્યુઆરી જોરદાર ઉધારો આ ઊંચા કરી છેલ્લી વાર તાળીઓ પાડી લો આભાર આપણે